તો મિત્રો હવે થયો ને હવે અમે ચગાવશું ભાઈ પતંગ. થોડીક વાર મંદિર જો ચગાવવા ભાઈ. તો ફાઇનલી મિત્રો હવે જ પતંગ વહી ગઈ છે ભાઈ. કેવું લાગે પતંગ વહી ગઈ તો? તો બપોરે વહી ગયા કેટલા જવાનું થાય છે.
I look at you.
તો હેલો યુટ્યુબ પબ્લિક, કેમ છો તમે બધા? તમે બધા મજામાં છો? મજામાં રહેજો ભાઈ. આજે રેકડી નથી ગયા, કદાચ તાવ આવે છે એના માટે ને દવા તો લઈને આવી ગયો. અને અત્યારે આપણે જોઈશું ભાઈ પિક્ચર કયું ભાઈ, જવાન. જો તમે તો તે મેળવી ઉપર આવી ગયો હું અને સાંજ પડી ગઈ અત્યારે વાગ્યા છે ભાઈ મિત્રો પાંચ સાડા પાંચ સવા પાંચ જેવું થયું હોય. અને આખો દી ભાઈ આજે હૂતો ને હૂતો છું. અને આજે શોપ એટલે જ બંધ રાખી કે એક દી આરામ કરી લઈ અને કાલે પાછું જવાનું આપણે રેકડીએ. મિત્રો તાવ આવ્યો હતો ને એના માટે ઓ મેં તે દી મેં તમને કીધું ને તાવ આવી ગયો, પછી પછી બીજે દી સારું થઈ ગયું હતું, બીજે દિવસે સારું થઈ ગયું, પણ કાલે આખો દી કાંઈ નહોતું. પછી સાંજે ભાઈ મિત્રો તાવ ચડ્યો હતો તો મેળી ઉપર આવી ગયો, મસ્ત ઠંડો ઠંડો પવન હાલે ને જો તડકો સારો નીકળ્યો અત્યારે એને. તો મિત્રો હવે થયો ને હવે અમે ચગાવશું ભાઈ પતંગ. થોડીક વાર મંદિર જો ચગાવવા ભાઈ. થોડું કંઈક મૂડ રાતે જોઈએ પતંગ પતંગ ચગાવીને હું બેઠો બેઠો થોડીક મોબાઈલમાં મથું ને કઈ ગઈ. અરે જો મિત્રો ઓલી બાજુ લઈને જાવી, જો ઓલી બાજુ દેખાય ને બીજી પતંગ દેખાય ને બાજુમાં એવી છે જો ગીચી પડી.
હે, ખીચી પડે જ છે, બહુ પડે. બંધ કર દો મારી બોલ.
તો મિત્રો હવે કથા લગે છે, જો બીજી પતંગ આવી ગઈ બાજુમાં. લાય પકડું ફિરકી ફિરકી મિત્રો એના જેવી જો મિત્રો, કાંઈ ઘટે નહીં એમાં. તો જો ધોરું ન થઈ જાય.
બહુ બે સામે આવે તો ખરા.
હજી મિત્રો કયું નહીં ચાલે, પણ કેટ કેટલા જ નથી લાગતા કયું ના આવે.
હું દોરી એવી છે આપણી દોરી.
તો ફાઇનલી મિત્રો હવે જ પતંગ વહી ગઈ છે ભાઈ. કેવું લાગે પતંગ વહી ગઈ તો?
બહુ મજા આવે છે આપણે તો.
અને અંદર પડી ગયું મિત્રો. હવે મિત્રો આ વિડીયો છે ને થોડોક નાનો હોય છે અને ત્રણેક મિનિટનો હોય છે, અને આ વ્લોગ તો થોડોક મોટો કરો પણ એમાં એવું છે કે મારે થોડુંક છે ને બહાર જવાનું થઈ જાય છે, રાજકોટ જવાનું થાય છે, એટલે થોડુંક કામ આવી ગયું. એટલે એક બે દી કદાચ બ્લોગ ન આવે ને તો તમે હલાવી લેજો, તમે સમજી શકો ભાઈ થોડુંક જવું પડે એમ છે ફેમિલીમાં, એટલે એક બે દી બ્લોગ ન આવે ને તો હલાવી લેજો. બાકી મિલનું તો મારે ચેલેન્જ છે એટલે કરવો જોઈએ કે તમે તાર થોડાક દી બે નાનું નાનું હોય છે એટલે બે ત્રણ દી ખાલી હલાવી લેજો ને પછી તમે રેગ્યુલર આવી જાવ. ને આજનો વિડીયો તમે વિડીયો કરી દેજો લાઈક, ચેનલને કરજો સબસ્ક્રાઈબ. મળશું બીજાની અંદર, ત્યાં સુધી બાય.